મોદી લહેરના કારણે ભારતીય જનતા પાર્ટીને સોળમી લોકસભા ચૂંટણીમાં જંગી બહુમતી મળી હતી. વર્ષ બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં ભાજપે ત્રીસ વર્ષનો રેકોર્ડ તોડ્યો અને બસો ત્યાસી બેઠકો જીતી હતી. દેશને ત્રણ દાયકા સુધી ગઠબંધન સરકારોનો સામનો કરવો પડ્યો હતો. ઓગણીસો નેવ્યાસી બાદથી દેશમાં સતત ગઠબંધનના સરકારનો સિલસિલો ચાલુ રહ્યો હતો. વર્ષ ઓગણીસો ચોરાસીની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે પૂર્ણ બહુમતી મેળવીને રાજીવ ગાંધીના નેતૃત્વમાં પોતાની સરકાર બનાવી હતી. ઓગણીસો ચોરાસીમાં કોંગ્રેસ પછી બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં ભાજપ પોતાની તાકાત પર સરકાર બનાવવા માટે પૂરતી બેઠકો જીતનાર પ્રથમ પક્ષ બન્યો હતો. બે હજાર ચૌદમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપને સંપૂર્ણ બહુમતી મળી હતી. જોકે સંપૂર્ણ બહુમતી હોવા છતાં ભાજપે એનડીએના ઘટક પક્ષો સાથે તેમણે સરકાર બનાવી હતી. નરેન્દ્ર મોદીએ છવ્વીસ મે બે હજાર ચૌદના રોજ ઓગણીસમા વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા. આ સાથે જ દેશમાં તેમના પ્રથમ કાર્યકાળનો શુભારંભ થયો હતો. ભારતમાં સાત એપ્રિલથી બાર મે બે હજાર ચૌદ વચ્ચે સોળમી લોકસભાની ચૂંટણી યોજાઈ હતી. બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી માટે નવ તબક્કામાં મતદાન થયું હતું. બે હજાર ચૌદમાં દેશના અઠ્યાવીસ રાજ્યો અને સાત કેન્દ્રશાસિત પ્રદેશોની પાંચસો તેતાલીસ લોકસભા બેઠકો માટે ચૂંટણી યોજાઈ હતી. આ ચૂંટણીમાં દેશભરમાંથી કુલ આઠ હજાર બસો એકાવન ઉમેદવારોએ ચૂંટણી લડી હતી. બે હજાર ચૌદની સામાન્ય ચૂંટણી સમયે દેશમાં કુલ ત્યાસી કરોડ ચાલીસ લાખ બ્યાસી હજાર આઠસો ચૌદ મતદાર હતા. આ ચૂંટણીમાં દેશભરમાં કુલ છાસઠ પોઈન્ટ ચુમ્માલીસ ટકા મતદાન થયું હતું. નાગાલેન્ડમાં સૌથી વધુ સત્યાસી પોઈન્ટ એકાણું ટકા અને જમ્મુ કાશ્મીરમાં સૌથી ઓછું ઓગણપચાસ પોઈન્ટ બોતેર ટકા મતદાન થયું હતું. બે હજાર ચૌદની સામાન્ય ચૂંટણીમાં દેશભરમાં ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં લહેર હતી અને કોંગ્રેસના નેતૃત્વમાં યુપીએ ગઠબંધન બહુમતીથી દૂર રહ્યું હતું. ભાજપે પૂર્ણ બહુમતી સાથે એનડીએની સરકારની રચના કરી હતી. Bharatiya Janata Party, Congress, Bahujan Samajwadi Party, Communist Party of India, માર્ક્સવાદી Communist Party, Nationalist Congress Party બે હજાર ચૌદમાં યોજાયેલી સોળમી સામાન્ય ચૂંટણીમાં મુખ્ય રાષ્ટ્રીય પક્ષો હતા. આ સિવાય ચારસો અઠ્ઠાવન પ્રાદેશિક અને અન્ય નાના પક્ષો પણ હતા. લોકસભા ચૂંટણી બે હજાર ચૌદમાં બસપાએ પાંચસો ત્રણ, કોંગ્રેસે ચારસો ચોસઠ, ભાજપે ચારસો અઠ્યાવીસ, સીપીએમે ત્રાણું, સીપીઆઈએ સડસઠ અને એનસીપીએ છત્રીસ લોકસભા બેઠકો પર ઉમેદવાર ઊભા રાખ્યા હતા.
બે હજાર ચૌદમાં ભાજપે શિવસેના, આઈએમએ, ડીએમકે, તેલુગુ દેશમ પાર્ટી અને અન્ય પ્રાદેશિક પક્ષો સાથે એનડીએ ગઠબંધનમાં ચૂંટણી લડી હતી. જ્યારે કોંગ્રેસે રાષ્ટ્રીય જનતા દળ, એનસીપી સહિત અન્ય પક્ષો સાથે ગઠબંધન કરીને યુપીએમાંથી ચૂંટણી લડી હતી. વર્ષ બે હજાર ચારથી સત્તાની બહાર રહેલી ભાજપે લાલકૃષ્ણ અડવાણીના નેતૃત્વમાં બે હજાર નવની ચૂંટણી લડી હતી, પરંતુ સફળ થઈ ન હતી અને યુપીએ ટુ કોંગ્રેસના નેતૃત્વમાં પરત ફર્યું હતું અને મનમોહન સિંહ સતત બીજી વખત વડાપ્રધાન બન્યા હતા. જે બાદ ભાજપમાં નવા નેતૃત્વ માટેની પ્રક્રિયા શરૂ થઈ હતી. બે હજાર તેરમાં ભાજપની ગોવા રાષ્ટ્રીય કાર્યકારિણીની બેઠક દ્વારા નરેન્દ્ર મોદીને ભાજપમાં સર્વોચ્ચ નેતા તરીકે સ્થાપિત કરવામાં આવ્યા હતા. તેમના નજીકના સહયોગી અમિત શાહને ઉત્તર પ્રદેશનો હવાલો સોંપવામાં આવ્યો હતો. ઓગણીસો નેવુંના દાયકાથી યુપીમાં ભાજપ કંઈ ખાસ કરી શક્યું નહોતું. બે હજાર ચૌદની ચૂંટણી બ્રાન્ડ મોદી ઇમેજ અને અમિત શાહની ચૂંટણી વ્યૂહરચના સાથે લડવામાં આવી હતી. ભાજપે યુપીમાં એંસીમાંથી એકોતેર લોકસભા જીતી હતી. બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં નરેન્દ્ર મોદી વડોદરા અને વારાણસી બેઠક પરથી જીત્યા હતા. વડોદરામાં મોદીએ કોંગ્રેસના ઉમેદવાર મધુસૂદન મિસ્ત્રી અને વારાણસીમાં કેજરીવાલને હરાવ્યા હતા. નરેન્દ્ર મોદી સત્તાના શિખરે પહોંચ્યા હતા અને છવ્વીસ મે બે હજાર ચૌદના રોજ દેશના વડાપ્રધાન બન્યા હતા. બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણી આઝાદી પછીની પહેલી ચૂંટણી હતી જેમાં કોંગ્રેસને આટલી કારમી હારનો સામનો કરવો પડ્યો હતો. આ ચૂંટણીમાં કોંગ્રેસે કુલ ચારસો ચોસઠ સીટો પર પોતાના ઉમેદવારો ઊભા રાખ્યા હતા, જેમાં માત્ર ચુમ્માલીસ ઉમેદવારો પોતાની ચૂંટણી જીતી સંસદમાં પહોંચવામાં સફળ રહ્યા હતા. આ ચૂંટણીમાં ન માત્ર એકસો ઇઠ્યોતેર ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થઈ હતી, પરંતુ કોંગ્રેસે ઓગણીસ રાજ્યોમાં પોતાનું ખાતું પણ ખોલાવી શકી નહોતી. આ રાજ્યોમાં ગોવા, ગુજરાત, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, નાગાલેન્ડ, ઓરિસ્સા, રાજસ્થાન, સિક્કિમ, ત્રિપુરા, ઝારખંડ, ઉત્તરાખંડ, અંદમાન અને નિકોબાર, ચંદીગઢ, દાદરા નગર હવેલી, દિલ્હી, દમણ, લક્ષદ્વીપ અને પુડુચેરીનો સમાવેશ થાય છે. ચૂંટણી પંચના આંકડા અનુસાર બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે કર્ણાટકમાં સૌથી વધુ નવ બેઠકો જીતી હતી. આ ઉપરાંત આંધ્રપ્રદેશમાં બે, અરુણાચલ પ્રદેશમાં એક, આસામમાં ત્રણ, બિહારમાં બે, હરિયાણામાં એક, કેરળમાં આઠ, મધ્યપ્રદેશમાં બે, મહારાષ્ટ્રમાં બે, મણિપુરમાં બે, મધ્યપ્રદેશમાં બે, મહારાષ્ટ્રમાં બે, મણિપુરમાં બે. આ ઉપરાંત આંધ્રપ્રદેશમાં બે, અરુણાચલ પ્રદેશમાં એક, આસામમાં ત્રણ, બિહારમાં બે, હરિયાણામાં એક, કેરળમાં આઠ, મધ્યપ્રદેશમાં બે, મહારાષ્ટ્રમાં બે, મણિપુરમાં બે, મેઘાલયમાં એક, મિઝોરમમાં એક. કોંગ્રેસે પંજાબમાં ત્રણ, ઉત્તર પ્રદેશમાં બે, પશ્ચિમ બંગાળમાં ચાર અને છત્તીસગઢમાં એક બેઠક જીતી હતી.
બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં ભાજપને એકત્રીસ પોઈન્ટ ચોત્રીસ ટકા અને કોંગ્રેસને ઓગણીસ પોઈન્ટ બાવન ટકા વોટ મળ્યા હતા. આ સિવાય પ્રાદેશિક પક્ષોને પંદર પોઈન્ટ વીસ ટકા વોટ મળ્યા હતા. લોકસભા ચૂંટણીમાં પહેલીવાર ભાજપને સંપૂર્ણ બહુમતી મળી હતી અને નરેન્દ્ર મોદીના એનડીએ સરકાર બની હતી. લોકસભા ચૂંટણી બે હજાર ચૌદમાં ભાજપે કુલ ચારસો અઠ્યાવીસ ઉમેદવારોને મેદાનમાં ઉતાર્યા હતા, જેમાં બસો બ્યાસી ઉમેદવારોને ચૂંટણી જીતીને સંસદ પહોંચવામાં સફળતા રહ્યા હતા. અને આ ચૂંટણીમાં પાંચ રાજ્યો એવા હતા જ્યાં ભાજપે ક્લીન સ્વીપ કર્યું હતું. આ રાજ્યોમાં ગોવા, ગુજરાત, હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, દિલ્હી અને રાજસ્થાનનો સમાવેશ થાય છે. ભાજપે ગોવામાં બે, ગુજરાતમાં છવ્વીસ, હિમાચલ પ્રદેશમાં ચાર, ઉત્તરાખંડમાં પાંચ, દિલ્હીમાં સાત અને રાજસ્થાનમાં પચીસ બેઠકો જીતી હતી. બે હજાર ચૌદની લોકસભાની ચૂંટણીમાં ભાજપની સંખ્યાની દ્રષ્ટિએ સૌથી મોટી જીત ઉત્તર પ્રદેશમાં મળી હતી. ઉત્તર પ્રદેશમાં ભાજપને કુલ એકોતેર બેઠકો પર જીત મેળવી હતી. ચૂંટણી પંચના આંકડા મુજબ આ ચૂંટણીમાં ભાજપે આંધ્રપ્રદેશમાંથી ત્રણ, અરુણાચલ પ્રદેશમાંથી એક, આસામમાંથી સત્યાવીસ, બિહારમાંથી બાવીસ, હરિયાણામાંથી સાત, જમ્મુ કાશ્મીરમાંથી ત્રણ, કર્ણાટકમાંથી સત્તર, મધ્યપ્રદેશમાંથી સત્યાવીસે સત્યાવીસ બેઠકો જીતી હતી. મહારાષ્ટ્રમાં સત્યાવીસ, ઉત્તર પ્રદેશમાંથી એકોતેર, ઓરિસ્સામાંથી એક, પશ્ચિમ બંગાળમાંથી બે, છત્તીસગઢમાંથી દસ, ઝારખંડમાંથી બાર, અંદમાનમાંથી એક, ચંદીગઢમાંથી એક, દાદરા નગર હવેલીમાંથી એક અને દીવ અને દમણમાંથી એક બેઠક જીતી હતી. ઉત્તર પ્રદેશમાં ભારતીય જનતા પાર્ટીએ લોકસભાની એંસીમાંથી એકોતેર બેઠકો જીતી હતી. ત્યાં કોંગ્રેસને માત્ર બે બેઠકો મળી હતી, જ્યારે બે બેઠકો અપના દળ જીતી હતી. ઉત્તર પ્રદેશમાં સમાજવાદી પાર્ટીએ પાંચ બેઠકો જીતી હતી. વર્ષ બે હજાર ચાર અને બે હજાર ચૌદ વચ્ચે થયેલા ત્રણ મોટા કૌભાંડોએ કોંગ્રેસના મતદાર આધારને સૌથી વધુ ફટકો આપ્યો હતો. વાસ્તવમાં ટુ જી કૌભાંડ પ્રથમ વખત બે હજાર આઠમાં પ્રકાશમાં આવ્યું હતું, જેમાં યુપીએ સરકારમાં ટેલિકોમ મંત્રી એ રાજાએ પર ખાનગી મોબાઈલ કંપનીઓને કથિત રીતે ફાયદો પહોંચાડવાનો આરોપ લગાવવામાં આવ્યો હતો. સરકાર પર આ ખાનગી કંપનીઓને ફાયદો પહોંચાડવા માટે ખોટી રીતે મોબાઈલ સ્પેક્ટ્રમની ફાળવણી કરવામાં આવી હતી, જેનાથી દેશની આવકને લગભગ એક પોઈન્ટ છોતેર લાખ કરોડ રૂપિયાનું નુકસાન થયું હતું. આ પછી બે હજાર ચૌદનું કોમનવેલ્થ ગેમ કૌભાંડ સામે આવ્યું હતું. વાસ્તવમાં બે હજાર દસમાં ભારતે કોમનવેલ્થ ગેમની યજમાની કરી હતી. તેના આયોજનમાં વ્યાપક કૌભાંડો થયા હોવાનો આક્ષેપ થયા હતા. આ સિવાય બે હજાર બારમાં કોલસા કૌભાંડના કારણે કોંગ્રેસની આગેવાની હેઠળની યુપીએ સરકાર લોકોની નજરમાંથી ઉતરી ગઈ હતી. એક પોઈન્ટ છ્યાસી લાખ કરોડ રૂપિયાના કથિત કૌભાંડનો પર્દાફાશ થયા બાદ સપ્ટેમ્બર બે હજાર ચૌદમાં સુપ્રીમ કોર્ટે બસો ચૌદ ખાણોની ફાળવણી રદ કરી દીધી હતી.
લોકસભા ચૂંટણી બે હજાર ચૌદમાં આઠ હજાર બસો એકાવન ઉમેદવારોએ સાંસદ તરીકે સંસદમાં પ્રવેશ માટે પોતાનું નસીબ અજમાવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય દરજ્જો ધરાવતા છ પક્ષોના પંદરસો એકાણું ઉમેદવારોનો સમાવેશ થયો હતો. આ ચૂંટણીમાં કુલ સાત હજાર ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત કરવામાં આવી હતી, જેમાં રાષ્ટ્રીય પક્ષોના આઠસો સાત ઉમેદવારોનો સમાવેશ થયો હતો. ચૂંટણી પંચના આંકડા પ્રમાણે બીએસપીએ લોકસભાની ચૂંટણી બે હજાર ચૌદમાં કુલ પાંચસો ત્રણ ઉમેદવારો મેદાનમાં ઉતાર્યા હતા, જેમાંથી એક પણ ઉમેદવાર જીતી શક્યો ન હતો. આ ચૂંટણીમાં બીએસપીના સૌથી વધુ ચારસો સુડતાલીસ ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થઈ હતી. આ ઉપરાંત લોકસભા ચૂંટણી બે હજાર ચૌદમાં ભાજપના બાસઠ, સીપીઆઈના એક અને સીપીએમના પચાસ, કોંગ્રેસના એકસો ઇઠ્યોતેર અને એનસીપીના તેર ઉમેદવારોની ડિપોઝિટ જપ્ત થઈ ગઈ હતી.